જૂનાગઢમાં માંગરોળના ઓસાના મહિલા સરપંચના દિયર ભાજપમાં જોડાયા. પંચાયતના તમામ સભ્યો પણ ભાજપમાં જોડાયા છે. કેશોદના ધારાસભ્ય દેવા માલમની હાજરીમાં ભાજપમાં જોડાયા. 8 જેટલા સભ્યો ભાજપમાં જોડાવાથી કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે. જૂનાગઢના માંગરોળના ઓસાના મહિલા પ્રકારે કહી શકાય કે પંચાયતના તમામ સભ્યો ભાજપમાં જોડાયાના સમાચાર સામે આવ્યા છે. કેશોદના ધારાસભ્ય દેવા માલમની હાજરીમાં ભાજપમાં જોડાયા.
આખી પેનલ આજે ભાજપમાં ભળી છે. એટલે ભાજપમાં ભળતા અન્ય બીજા પણ ગામના આવ્યા છે. આજે સાખવા ગામ છે ને, ત્યાંના પણ આવ્યા છે. એટલે આ ભાજપમાં ભળવાથી ભાજપ માટે બહુ સારું પરિણામ આવશે અને હજી અમારા વિસ્તારના ભાજપમાં લોકો ભળે એમ છે. અત્યારે એની તૈયારી છે કે તમે જ્યારે કહો ત્યારે અમારે ભાજપમાં ભળવાનું છે. નાંદરખી ગામ છે ને, ત્યાં પહેલાં માજી સરપંચ હતો, એ અત્યારે ચાલુ સરપંચ છે. એ મારી પાસે આવ્યા અને કે તમે મિટિંગ રાખો. અમારે આખા સભ્યો, આ કોહાના આખા સભ્યો પંચાયતના ભળ્યા, એમાં નાંદરખીના પણ આખી પેનલ આવી પંચાયતની અને એને એ આ આપણે એનું બધાનું આજકી.
ઘણા વર્ષોથી કોંગ્રેસમાં હતા અને ઘણા વર્ષોથી વિકાસના કામ ન થવાને કારણે આજે ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમના હસ્તે અમે આજે ભાજપમાં જોડાઈએ છીએ.